સૂત્રો જણાવી રહ્યા છે, કડિયા ધ્રોમાં નાહવા ગયેલ સત્તર વર્ષીય કિશોરે પાણીમાં ગરક થઈ જવાના કારણે જીવ ગુમાવ્યો છે. આ બનાવ અંગે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ ધ્રો કુદરતી સૌંદર્ય થકી વરસાદી ઋતુમાં પાણીના ઝરણા ખડકની કોતરો નિહાળવા અને ફોટા પાડી તથા આ ઝરણાધ્રોમાં નાહવા પરિવાર સાથે અનેક લોકો ઉમટી રહ્યા છે. ત્યારે ગત દિવસે રવિવારના રજા હોવાથી આસપાસના અનેક લોકો અહીં આવેલ હતા. ત્યારે ભુજના સત્તર વર્ષીય કિશોર રમજાન પાણીમાં નાહવા પડ્યા બાદ પાણીમાં ડૂબી ગયો હતો. બાદમાં સ્થાનિકો દ્વારા તેની શોધ કરવામાં આવેલ હતી, પરંતુ કોઈ ખબર ન મળતા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસનો કાફલો ત્યાં પહોંચ્યો હતો. આ દરમિયાન રાત સુધી પણ કિશોરની કોઈ ખબર મળી ન હતી. બાદમાં પાંચ કલાક બાદ આ કિશોરનો મૃતદેહ મળી આવેલ હતો.